અને એશિયાની સૌથી મોટી એ બનાસ ડેરીની ચૂંટણીને લઈને હવે એ ચર્ચાનો માહોલ જામ્યો છે.
આ તો થોડી કોઈ લોકસભાની ઇલેક્શન છે કે ધારાસભ્યનું ઇલેક્શન છે કે ગમે એ લોકો આવીને ફોર્મ ભરીને ગમે એ લોકો જીતી જાય.
Banaskantha માં રાધનપુર બેઠકથી શંકર ચૌધરીએ સહિત 6 બેઠકો બિનહરીફ થઈ છે.
ક્યાંક ને ક્યાંક બધાને એવી આશા છે કે અમને મેન્ડેટ મળશે તો અમે ફોર્મ રાખીશું, અમને મેન્ડેટ નહીં મળે તો અમે ફોર્મ ખેંચી લઈશું. કારણ કે આ ચૂંટણી કોઈ લોકસભાની ચૂંટણી નથી, આ ચૂંટણી કોઈ ધારાસભ્યની ચૂંટણી નથી, આ ચૂંટણી ડેરીની ચૂંટણી છે. ડેરીની ચૂંટણી કોણ કરે? ડેરીની ચૂંટણી મંડળીઓથી થાય. બધું જ લીધેલું હોય, જો સરકારના વિરુદ્ધમાં જાય તો કાલે એમની બૂચ વાગી જાય.
આ વખતે તમને કેમ એવું લાગી રહ્યું છે કે એકાદ બે જગ્યા ઉપર ચૂંટણી થાય અને ચૂંટણી થાય તો ભાજપ મેન્ડેટ જેને આપવાનું છે એ જ જીતવાનું છે? ગત વખતે જે મેન્ડેટ વિરુદ્ધમાં જીત્યા હતા.
ભાજપના અંદર અંદર ડખા થાય તો એનો ફાયદો કોંગ્રેસને થાય. ધારો કે જે તે સમયે કોંગ્રેસની ચૂંટણી આવે તો ભાજપના જે નેતાઓ નારાજ થશે અત્યારે.
ગુજરાતમાં છેલ્લા કેટલાક વર્ષોથી સહકારિતા ક્ષેત્રની ચૂંટણીની અંદર એ ભારે અસમંજસતા જોવા મળે, ભાજપ વર્સિસ ભાજપની જંગ પણ જોવા મળે ને આ તમામની વચ્ચે ઉત્તર ગુજરાતની સહકારિતા ક્ષેત્રની સૌથી મોટી ચૂંટણી એટલે બનાસ ડેરીની ચૂંટણી. કેમ કે આ બનાસ ડેરીની ચૂંટણીમાં અનેક રાજકીય નેતાઓ એ પોતાનું વર્ચસ્વ દાવ પર લગાવતા હોય છે. વર્ષોથી બનાસ ડેરીની ચૂંટણીની અંદર શંકર ચૌધરીનું પ્રભુત્વ અને એશિયાની સૌથી મોટી એ બનાસ ડેરીની ચૂંટણીને લઈને હવે એ ચર્ચાનો માહોલ જામ્યો છે. કેમ કે નિયામક મંડળની ચૂંટણીને લઈને Banaskantha માં દિગ્ગજ નેતાઓ એ મેદાને છે. Banaskantha માં રાધનપુર બેઠકથી શંકર ચૌધરીએ સહિત 6 બેઠકો બિનહરીફ થઈ છે. જો કે નિયામક મંડળની ચૂંટણીમાં હવે માત્ર 10 બેઠકો પર મુકાબલો હોવાની વાત. આ 10 બેઠકોમાંની લગભગ એ રાધનપુર, સુઈગામ, થરાદ, ભાભર, ડીસા, અમીરગઢ આ 6 બેઠક બિનહરીફ થઈ ચૂકી છે. દાંતીવાડા અને વડગામ બેઠક પર ભાજપ વર્સિસ ભાજપની સ્થિતિ છે. સામે પક્ષે ઉત્તર ગુજરાતના રાજકારણની આ સૌથી મોટી એ સહકારિતા ક્ષેત્રની ચૂંટણી છે. આ ચૂંટણીની અસર એ બનાસકાંઠાના રાજકારણની અંદર ના માત્ર banas dairy, ના માત્ર સહકારિતા ક્ષેત્રે, પરંતુ બનાસકાંઠાની અંદર થનારી તમામ ચૂંટણીની અસર એ આ બનાસ ડેરીની ચૂંટણી બાદ એ જોવા મળે છે. થોડા સમય પહેલા વાવ વિધાનસભાની પેટા ચૂંટણી હતી, તેમાં પણ બનાસ ડેરીનું ઇફેક્ટે કામ કર્યું, ભાજપે ત્યાંથી જીતી આવ્યું અને હવે ઉત્તર ગુજરાતની અંદર શંકર ચૌધરીએ પોતાનો દબદબો જાળવી રાખ્યો છે. કેમ કે ફોર્મ ભરવાનો અંતિમ દિવસ હતો, એને દિવસે તેમણે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ સાથે એક બેઠકની અંદર હતા તેઓ. જ્યાં સુધીમાં એ બેઠક પૂરી થાય છે ત્યાં સુધીમાં તો 6 જેટલી બેઠકો એ બિનહરીફ થાય છે.
હવે આ ઉત્તર ગુજરાતના રાજકીય સમીકરણો સમજવા છે, કેમ કે 6 એક મહિનાની અંદર જિલ્લા અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ એ આવી રહી છે. એ ચૂંટણી પહેલા બનાસ ડેરીના ચૂંટણી અને કેટલું વર્ચસ્વ એ બનાસકાંઠા જિલ્લાની અંદર આ ડેરીને કારણે છે, કેમ કે banas dairy એ વર્ષોથી ઉત્તર ગુજરાતની અંદર એ પ્રભુત્વ અને વર્ચસ્વ એશિયાની સૌથી મોટી dairy છે અને આ એ ડેરીની નિયામક મંડળની ચૂંટણીમાં 16 બેઠકોમાંની 10 બેઠકો પર ચૂંટણી થવાની છે, બાકી 6 બિનહરીફ થઈ છે. સમગ્ર રાજકારણ એ બનાસકાંઠાનું સમજવું છે. ઉત્તર ગુજરાતની રાજનીતિમાં આ ચૂંટણીની શું અસર થશે એ સમજવું છે, તેને લઈને વાત કરવી છે. બનાસકાંઠાથી પત્રકાર એ દિલુ ચૌધરી આપણી સાથે જોડાયા છે, સીધી જ વાત તેમની સાથે કરીશું. દિલુભાઈ, સ્વાગત છે પહેલા ન્યૂઝ રૂમમાં આપનું. ઉત્તર ગુજરાતના બનાસકાંઠામાં બનાસ ડેરીની ચૂંટણી, આમ તો જ્યારે જ્યારે બનાસ ડેરીની ચૂંટણી આવે એટલે આખા ઉત્તર ગુજરાતની અંદર એ માહોલ સર્જાય, ન માત્ર બનાસકાંઠા જિલ્લાની અંદર, આખા ઉત્તર ગુજરાતમાં માહોલ બને અને રાજનીતિ એ તેજ થાય, દિગ્ગજોએ ફોર્મ ભરે અને છેલ્લી ઘડીએ ફોર્મ પરત ખેંચી લે.
જો ફોર્મ ભરે અને ફોર્મ છેલ્લી ઘડીએ ખેંચી લે, આમાં કેવું છે કે ભારતીય જનતા પાર્ટીની અંદર જે આંતરિક ડખાઓના લીધે અત્યારે બધા નેતાઓ ફોર્મ ભરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક બધાને એવી આશા છે કે અમને મેન્ડેટ મળશે તો અમે ફોર્મ રાખીશું, અમને મેન્ડેટ નહીં મળે તો અમે ફોર્મ ખેંચી લઈશું. પરંતુ બનાસ ડેરીની ચૂંટણી આ વખતે ચૂંટણી જેવું મને કાંઈ લાગતું નથી. નથી કોઈ રસાકસી, નથી કોઈ ચૂંટણી. એ તો ભલે લોકો કહે કે 6 સીટો જ બિનહરીફ થઈ અને 10 સીટો ઉપર ચૂંટણી થશે. 10 સીટો નહીં, એકાદ બે સીટો ઉપર ચૂંટણી થાય, પ્રદીપભાઈ તો થાય અને બાકી ન પણ થાય. કારણ કે એવું કઈ મતલબ છે નહીં કે ચૂંટણીની આમ કોઈ એવી મજબૂતાઈ નથી કે કોઈ એવો બેઝ નથી ચૂંટણીનો કે જેનાથી ચૂંટણી થાય. કારણ કે આ ચૂંટણી કોઈ લોકસભાની ચૂંટણી નથી, આ ચૂંટણી કોઈ ધારાસભ્યની ચૂંટણી નથી, આ ચૂંટણી ડેરીની ચૂંટણી છે. ડેરીની ચૂંટણી કોણ કરે? ડેરીની ચૂંટણી મંડળીઓથી થાય. મંડળીઓ કોની પાસે હોય? ગામની અંદર જે આગળ પડતા આગેવાનો હોય એમના જોડે મંડળીઓ હોય, એ મંડળીઓનું મતદાન હોય, એ મતદાન કરી અને ડેરીના એક ડિરેક્ટરને ચૂંટવામાં આવે અને ડિરેક્ટર પછી ચેરમેનને ચૂંટે. પરંતુ અત્યારની પ્રણાલીની અંદર કેવું થઈ ગયું છે કે જે ગામડે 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 જે પણ મંડળીઓ હોય એ બધું જે સરકાર ચાલતી હોય, જેની ચાલતી હોય, જે સહકારી ક્ષેત્ર હોય એમની સાથે રહેતા હોય, એ તરફી મતદાન કરતા હોય. એટલે હવે જો વિરોધની અંદર કોઈ વ્યક્તિ લડી ભી લે, પરંતુ તેના જીતવાના ચાન્સ કેટલા રહેલા છે? ખૂબ ઓછા. ધારો કે ભારતીય જનતા પાર્ટી ઘણી બધી જગ્યાએ બે બે માણસોને સૂચના આપી છે ફોર્મ ભરવા માટે, બે બે માણસોને, તો બે બે લોકો ભર્યા.
હા હા,
હવે બંનેમાંથી એક જણાને મેન્ડેટ આપશે, એકને નહીં આપે. તો જેને મેન્ડેટ આપશે લોકો એના તરફી જ મતદાન કરશે, જેને નહીં આપે એના તરફી નહીં કરે ને.
કારણ કે ભારતીય જનતા પાર્ટીને સવાલ નથી આમાં, પરંતુ જે લોકો આની સાથે સંકળાયેલા છે એ લોકો બધા રાજકીય વગ, રાજકીય ફાયદો લેવા માટે જોડાયેલા લોકો છે. જો ગામની મંડળીઓની અંદર મંત્રીઓ હોય, ચેરમેનો હોય, ત્યારબાદ આપણે વાતચીત કરીએ તો આ બધા લોકોની મંડળીઓ અહીંયા ડેરીઓ ચાલતી હોય, ત્યારબાદ બીજી એમના જોડે સહકારી મંડળીઓ હોય, બેંકોમાંથી ધિરાણ લીધેલું હોય, બધું જ લીધેલું હોય. જો સરકારના વિરુદ્ધમાં જાય તો કાલે એમની બૂચ વાગી જાય, એક એક કરોડ રૂપિયા ભરવાના થાય.
હા
એટલે કોઈ સરકારના વિરોધમાં ના જાય, સરકાર જેમ કે એમ જ કરે અને સરકાર કે એમ કરે, એટલા માટે કરીને આ ચૂંટણી ચૂંટણી કહેવાય જ નહીં. આ તો મને સમજણ નહીં પડતી કે જે લોકોએ ફોર્મ ભર્યા એ લોકોએ ભલે એવી આશા હાથે ભર્યા છે કે કદાચ ભાજપ અમને મેન્ડેટ આપશે, પરંતુ ભાજપ જો એમને મેન્ડેટ ના આપે તો લડવું પણ એમના માટે મૂર્ખામી કહેવાય, કારણ કે કોઈ સવાલ જ બનતો નથી જીતવાનો, તો લડવાનો કોઈ અર્થ જ નથી.
હમ હમ હમ
પરંતુ લોકશાહીમાં લડવું બી જરૂરી છે અને લડાઈ બી જરૂરી છે. બાકી કોઈ લડવા માટે કરીને વોટ મળવાના નથી. ઘણી બધી સીટો એવી છે જે જગ્યાએ બિલકુલ સામેનો ઉમેદવાર એ નહીં લડીને જીતી શકે. હા, દર વખતે પરિસ્થિતિ અલગ હતી. આની આગલી ચૂંટણીમાં ગત ક્રમમાં લગભગ 5 ઉમેદવારો એવા હતા જે ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટને હરાવીને જીત્યા હતા.
હમ
પરંતુ એ સમય, સિચ્યુએશન અને એ જે ઠરાવો હતા એ બધું અલગ વસ્તુ હતી. આ વખતનો સમય, આ વખતની સિચ્યુએશન અને આ વખતના ઠરાવો એ અલગ જ ચિત્ર સૂચવે છે.
હા, અચ્છા દિલુભાઈ, આપે ગત ચૂંટણીની વાત કરી કે ગત ચૂંટણીની અંદર 5 જેટલા એ ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા જે મેન્ડેટની વિરુદ્ધ જીતી આવ્યા છે. આ વખતે તમને કેમ એવું લાગી રહ્યું છે કે એકાદ બે જગ્યા ઉપર ચૂંટણી થાય અને ચૂંટણી થાય તો ભાજપ મેન્ડેટ જેને આપવાનું છે એ જ જીતવાનું છે? ગત વખતે જે મેન્ડેટ વિરુદ્ધમાં જીત્યા હતા, 5 વર્ષની અંદર એવો તો Banaskantha માં શું બદલાવ આવ્યો કે મેન્ડેટ વિરુદ્ધ હવે કોઈ પણ ફોર્મ ભરે, જેને ભાજપ મેન્ડેટ આપશે એ જ જીતે?
જો તમને કહું કે ભાજપ મેન્ડેટ આપે કેમ જીતે, બરોબર?
હમ
અને કેમ, ધારો કે જો દિયોદરની વાતચીત કરીએ, પહેલા દિયોદરથી લઈએ તો દિયોદરની અંદર 2 ફોર્મ ભરાયા છે, IT Patel અને રમીલાબેન ચૌધરી.
હમ હમ
હવે IT Patel ચાલુ ડિરેક્ટર છે અને ત્યારબાદ રમીલાબેન પટેલ.
હમ હા
હવે બંને સાથે સાથે ફોર્મ ભર્યા, એક જ સાથે જઈ, એક જ હાથે, કે અમે બંને એક જ સાથે ફોર્મ ભરીએ છીએ.
હા હમ
હવે તમે એવું કોઈ દિવસ બને કે બે વિરોધી સામે સામે લડતા હોય ને એક જ સાથે જઈને ફોર્મ ભરે?
હમ ના બને.
હા, તો એવું બન્યું. એટલે હવે એ તો બંને વિરોધી તો ન રહ્યા, બંનેમાંથી જેને પાર્ટી આદેશ કરશે એ રહેશે અને જેને આદેશ નહીં કરે એ બેસી જશે.
હમ
તો જે દિયોદરની સીટ ઉપર થયું એવું થવાની સંભાવના ઘણી બધી સીટો ઉપર છે.
હમ હા
એવું ધારો કે આ દિયોદરનું થયું એવું ને એવું કદાચ થઈ શકે છે કે આપણે પાલનપુરમાં પણ થઈ શકે, એવું ને એવું ને ધાનેરા પણ થઈ શકે.
હમ
ત્યારબાદ વાતચીત કરીએ તો એવી ઘણી બધી સીટો છે કે જેની અંદર આવું થવાની શક્યતાઓ વધારે રહેલી છે.
હમ હમ
વધારે કેમ રહેલી છે? કે કારણ કે બે લોકોએ ફોર્મ ભર્યા હોય. હવે બે લોકોએ ફોર્મ ભર્યા તો બંને એક જ ગ્રુપના હોય કે એક જ ભાજપના આદેશથી ભર્યા હોય, અથવા ઘણી બધી જગ્યાએ એવું બન્યું છે કે ભાજપે બે બે ઉમેદવારોને કીધું છે કે તમે ફોર્મ ભરો.
હમ
હવે બંને ઉમેદવારોનું કહેવું એવું છે કે અમે ભાજપની સૂચનાથી ફોર્મ ભર્યા છે. હવે બંને ઉમેદવારો ભાજપની સૂચનાથી ફોર્મ ભર્યા હોય તો પછી ભાજપ જેને કહે કે તમે ખેંચી લો તો એ વ્યક્તિ તો ખેંચી લેવાનો, તો પછી ચૂંટણી થવાનો કોઈ સવાલ જ નથી રહ્યો.
હમ હમ હમ
ફોર્મ જ બે ભરાયા હોય અને એક વ્યક્તિ ખેંચી લે તો ત્યાં બિનહરીફ થઈ ગયું.
હમ
હા, એવી સીટો છે કે જ્યાં 5 ફોર્મ ભરાયા છે, 7 ફોર્મ ભરાયા છે, તો એ જગ્યાએ શક્યતાઓ છે કે ત્યાં ચૂંટણી થઈ હશે.
હમ હમ હમ
પરંતુ એવું કોઈ મજબૂત પાસું નથી જે લોકો સામે લડે છે, એવું કોઈ પાસું નથી કે જેનાથી આમ એવું કહી શકાય કે ભાજપની વિરુદ્ધ સારી રીતે લડી શકે છે.
હમ
જો હમણાં એપીએમસી ની ચૂંટણી હતી થરા માર્કેટ યાર્ડની, હું તમને વાતચીત કરી લઉં ખાલી એક જ સેકન્ડમાં. તો થરા માર્કેટ યાર્ડની ચૂંટણીની અંદર ભૂતપૂર્વ જે ચેરમેન હતા અને ભાજપ સાથે હતા અણદાભાઈ પટેલે, એમને ફોર્મ ભર્યું.
હમ
5000નું મતદાન હતું, 4800નું મતદાન હતું, તેમ છતાં પણ એમની પેનલના બે જ લોકો જીતી શક્યા. 8 લોકો ભારતીય જનતા પાર્ટીના છે.
હા.
એટલે 5000ના મતની અંદર પણ સહકારી ક્ષેત્રની અંદર આટલા બધા દબંગ અને મજબૂત નેતા, બહુ મજબૂત છે, બહુ એમની પકડ તાલુકા લેવલે ખૂબ જ મોટી છે, જિલ્લા લેવલે પણ એમની સારી.
હમ
એમ છતાં જો એ પણ ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં જઈને ન જીતી શકતા હોય તો પછી હવે જે નવા નિશાળિયા હોય, જે અમુક અમુક નેતાઓ ફોર્મ ભરતા હોય, જેમનું રાજકારણ ને પત્યાને આજે 10 વર્ષ થઈ ગયા હોય, હવે નેતાઓ કેવી રીતે જીતી શકે?
હમ
તમે મને લોજિકલી કોણ એમને મત કોણ આપવાનું? મૂળ તો આ વસ્તુ શું છે કે જીતવાનું તો ક્યાં ને જે ઠરાવ થયેલા છે ને જેમની મતદાર યાદીમાં નામ છે એનું મત મળે તો જીતી શકાય, બાકી તો જીતી નથી શકવાનું. તો એ બહુ ઓછી શક્યતાઓ દેખાઈ રહી છે મને.
અચ્છા, તમે જે આખી આ વાત કરી એ વાત ઉપરથી એક નામ પણ યાદ આવે છે, પૂર્વ સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરીનું નામ યાદ આવે છે. તેમણે આ ચૂંટણીની અંદર પોતાનું એ ઉમેદવારી પત્રક એ ફોર્મ ભર્યું છે. આટલા દિગ્ગજ નેતાઓ વર્ષો બાદ રાજનીતિની અંદર પરત ફરે છે અને એ પણ એવી ચૂંટણીમાં કે જ્યાં એ વર્ષોથી એ ખ્યાલ જ છે કે અહીંયા એ શંકરભાઈ ચૌધરી કે એમ જ થવાનું છે, એની વિરુદ્ધ એક પણ વસ્તુ નથી થવાની, તેમ છતાંય આ સાહસિકતાથી અથવા તો ફોર્મ ભરે છે, એ પાછળનું કારણ શું હોઈ શકે દિલુભાઈ? સ્થાનિક લેવલે કે આપણે સામે ચૂંટણીમાં ઉતરીએ એટલે સામે પક્ષે લોકોને ખબર પડે કે એમની સામે પણ લડવાવાળું કોઈ વ્યક્તિ છે એમ.
જો આમાં તો કેવું હોય, હરિભાઈનો તો સ્વભાવ જ લડાયક રહેલો છે.
હમ
જ્યારે પરથીભાઈ પટોળે બનાસ ડેરીના ચેરમેન હતા ને ત્યારે પણ હરિભાઈ અવારનવાર લડતા.
જીતતા પણ ખરા અને હારતા પણ ખરા. ઘણી બધી વાર ચૂંટણીઓ હારેલા છે. એવું નથી કે હરિભાઈ ચૌધરી ડિરેક્ટરમાં લડ્યા અને જીતી ગયા. ઘણી બધી વાર ચૂંટણીઓ હારેલા છે, તેમ છતાં પણ હરિભાઈ ચૌધરી લડતા, બરોબર, એમનો સ્વભાવ પહેલેથી લડાયક હતો. પરંતુ જ્યારે પરથીભાઈ પટોળ જોડે dairy હતી તો એ dairy લેતા શંકરભાઈને એમને લગભગ 3-3 ટર્મ સુધી ચૂંટણી લડવી પડી હતી અને એ પણ ત્યારે જીતી શક્યા જ્યારે મતલબ કે શંકરભાઈ ચૌધરી આરોગ્ય મંત્રી હતા અને આપણે આનંદીબેન પટેલ સીએમ હતા અને આનંદીબેન પટેલના ખૂબ જ નજીક ગણાતા શંકરભાઈ ચૌધરી. એ વખતે જ્યારે કસ્ટોડિયન બેસાડવામાં આવ્યું dairy ની અંદર, એટલે કે સરકારી અધિકારી જ્યારે વહીવટદાર dairy ની અંદર બેસાડવામાં આવ્યો, એના પછી મતલબ કે જે ઇલેક્શન થયું ને જે પારદર્શકતાથી થયું, સરકારની મદદથી થયું, એટલે કે શંકરભાઈ ચૌધરીને પણ જો ચેરમેન બનવું હોય તો પણ સરકારની મદદ લેવી પડી હતી, એટલે કે સીએમ આનંદીબેને એમને મદદ કરી હતી અને એ જ મદદથી એઓ જીત્યા. તો હવે જો શંકરભાઈ ચૌધરીને પરથીભાઈ પટોળે 3-4 ટર્મ સુધી જીતવા ન દીધા હોય, હરિભાઈ ચૌધરીને ન જીતવા દીધા હોય, અરદાભાઈ પટેલને ન જીતવા દીધા હોય, એવા એવા દિગ્ગજ નેતાઓ હતા કે જેમના ગુજરાતની અંદર અને સહકારી ક્ષેત્રે સ્થાનીય વિસ્તારની અંદર ડંકા વાગતા, એવા લોકોને પણ જો પરથીભાઈ પટોળે ન જીતવા દીધા હોય તો તમે વિચાર કરો પ્રદીપભાઈ કે આ તો અત્યારે તો માહોલ જ એકતરફી છે. એકતરફી એટલે કેટલું એકતરફી માહોલ છે કે ધારો કે ચલો તમે એક વિચાર કરો કે હવે જે આ જે લોકો છે, હવે આ લોકોને હવે ધારો કે તમે વાતચીત કરી કે દિગ્ગજ નેતા હરિભાઈ ચૌધરીએ પાલનપુરમાંથી ફોર્મ ભર્યું છે. હવે હરિભાઈ ચૌધરીને જો પાર્ટી મેન્ડેટ આપે તો બરોબર, બાકી હરિભાઈ ચૌધરીને મેન્ડેટ ના મળે તો શું લાગે છે તમને? હરિભાઈ ચૌધરીને ભાજપ મેન્ડેટ ના આપે તો હરિભાઈ ચૌધરી કેટલા મત લાવી શકે? ના લાવી શકે. 5 થી ઉપર છઠ્ઠું મત ના મળે, 5-6 મતથી વધારે મત જ ના મળે. એનું કારણ છે, કારણ કેમ છે, કેમ ન મળે? કારણ કે જે ઠરાવ થયા એ કોણ કરે? પહેલા પ્રતિભાઈ પટોળ ઠરાવ કરતા, અત્યારે ઠરાવ કોણ કરે? તો કે ચેરમેન કોણ છે? કે શંકરભાઈ ચૌધરી. તો પછી ઠરાવ જે થાય, ગામ ગામથી ઠરાવ થાય, એ બધું ચેરમેનને ખબર હોય, બીજાને ખબર હોય. એટલે ભાઈ એ ચેરમેનને ખબર હોય, ચેરમેન જાણતા હોય, ચેરમેન એની અંદર જોડાયેલા હોય, એટલે એમનું વગ હોય, એમનું ગામે ગામે ઓળખાણ હોય, એમનું બધી સિસ્ટમ લાગેલી હોય. હવે ડાયરેક્ટ જ સહકારી ક્ષેત્રની ઇલેક્શનની અંદર આ તો થોડી કોઈ લોકસભાની ઇલેક્શન છે કે ધારાસભ્યનું ઇલેક્શન છે કે ગમે એ લોકો આવીને ફોર્મ ભરીને ગમે એ લોકો જીતી જાય. આમાં તો geniben thakor પણ હારી જાય, આમાં તો હરિભાઈ ચૌધરી પણ હારી જાય, આમાં તો ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ લડવા અહીંયા આવે તો પણ હારી જાય. કારણ કે આ કોઈ રાજકારણ લોકોના મત લઈને થોડું જીતવાનું છે. આ તો બહુ સિલેક્ટેડ મત લેવાના છે. એક તાલુકામાં 100 મત છે, 100 મતમાંથી તમારે મત લેવાના છે 51 મત. તો એ તો હવે 100 મત તો જે મતદારો છે એ મતદારોને મતલબ એમનું મત રાખ્યું હોય, જે તે સમયે મતદાન રાખ્યું હોય, જે તે સમયે ઠરાવ થયો તો ખબર હોય ને કે કોને કોનો ઠરાવ કર્યો છે, કોને કોના ઠરાવને રાખ્યો છે. તો એ પહેલેથી જ સાઠગાંઠ ફિક્સ હોય કે આપણે કઈ જગ્યાએ જવાનું છે, કોને મત આપવાનું છે. આમાં પાછળથી કોઈ ચિત્ર બદલાવા વાળી સવાલ જ આવતો નથી ભાઈ.
અચ્છા, દિલુભાઈ, આખી આ વાતની અંદર તમે જ્યારે વાત કરતા હતા ને ત્યારે તમે એક નામ બોલ્યા હતા ગેનીબેન ઠાકોરનું.
હા,
Banaskantha ની લોકસભાની ચૂંટણી હતી ને દરમિયાન બહુ ચર્ચાઓ ચાલતી હતી કે Banaskantha માં ગેનીબેનની જીત થઈ છે અને શંકર ચૌધરીની હાર થઈ છે. સામે પક્ષે રેખાબેન ઉમેદવાર હતા, એમનું કોઈએ નામ નહોતું લીધું. ત્યારબાદ વાવ વિધાનસભાની પેટા ચૂંટણી આવી, સ્વરૂપજી ઠાકોરે ત્યાંથી જીતી આવ્યા. ચર્ચાએ ફરી એક વખત શરૂ થઈ કે શંકર ચૌધરીએ બદલો લઈ રહ્યા, વાવ જીતીને બતાવ્યું. હવે આ Banaskantha ની નિયામક મંડળની ચૂંટણી, આમ તો ખાલી એવી કહેવત છે કે સહકારતાની ચૂંટણી હોય એ તે જે તે જિલ્લા માટે ખાલી સહકાર પૂરતી જ હોય એમ, એ ખાલી આપણે વાતો જ થાય છે. બાકી એ ચૂંટણી બાદ જે કંઈ પણ પરિણામો આવે છે એ પરિણામો સૌથી વધારે તાલુકા પંચાયત, ગ્રામ પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં ઇફેક્ટ કરતા હોય છે. આ વખતે બનાસ ડેરીના પરિણામો આવનારી 6-7 મહિના બાદની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જે નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની અંદર કેટલી ઇફેક્ટ કરશે?
જો ઇફેક્ટ રહીને અત્યારની ચૂંટણીઓ રહીને એની ઇફેક્ટ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં એવી થતી હોય કે આંતરિક કોઈ ડખા થયા હોય, નેતાઓ નેતાઓ વચ્ચે ડખા થયા હોય તો એકબીજા નેતાઓ એકબીજાઓને કાપવાની કોશિશ કરતા.
હમ
જેમ કે આ બધા લડી રહ્યા છે ભાજપના નેતાઓ, તો આની અંદર ઇફેક્ટ એ થાય કે ભાજપના અંદર અંદર ડખા થાય તો એનો ફાયદો કોંગ્રેસને થાય.
હમ હમ
ધારો કે જે તે સમયે કોંગ્રેસની ચૂંટણી આવે તો ભાજપના જે નેતાઓ નારાજ થશે અત્યારે, એ પછી અંદર ખાને કોંગ્રેસને મદદ કરશે અને કોંગ્રેસને ત્યાંથી જીતાડવાની કોશિશ કરશે.
હમ
એટલે એ રીતનો ફાયદો થાય.
હમ
બાકી જે અત્યારે આ સહકારની ચૂંટણી છે અને જે લોકોની ચૂંટણી આવે એ ચૂંટણી આખો વિષય અલગ હોય છે.
હમ હમ
એ ચૂંટણીને આ ચૂંટણીને કોઈ એટલું બધું લાગતું વળગતું નથી.
હમ
એ ચૂંટણીની અંદર લોકો સ્થાનીય મુદ્દાઓ જોતા હોય, સ્થાનીય પ્રશ્નો જોતા હોય, સ્થાનીય ઉમેદવાર જોતા હોય અને કોને આપવો, કોને હરાવવા, કોને જીતાડવા એ બધું લોકો ડિસાઈડ કરતા.
હમ હમ હમ
એમાં લોકફાળો જોડાયેલો છે, એમાં લોકોથી નક્કી થાય અને આમાં લોકોથી નક્કી ના થાય. આમાં એક ગામનું એક જ મત હોય, તમે સમજો વાતને, એક ગામનું એક જ મત એટલે બીજા કોઈને કોઈ મત કરવાનો અધિકાર જ નથી. ધારો કે એ એક મંડળી, એક મંડળીનું એક મત, તો પછી એવી જેટલી મંડળીઓ છે તાલુકામાં, ધારો કે 100 મંડળીઓ છે એક તાલુકામાં તો 100 મત જ હોય.
હમ
તો એ જે મંડળીઓ જેની જોડે છે અને એની અંદર જે જે લોકોના મતલબ કે સભાસદો છે, જે લોકો એમના બોર્ડ ઓફ ડિરેક્ટર છે, એમાંથી જ કોઈનું મત હોય.
હમ
તો હવે એ બહુ સિલેક્ટેડ લોકોનું મતદાન હોય, આમાં કોઈ એ હોય ને, એટલે એને ને આને કોઈ જાજુ લેવા દેવા નથી. પરંતુ હા, એક વસ્તુ ચોક્કસ થાય કે જે ભાજપના લોકોને અંદરના ડખા પડશે ને એના લીધે સ્થાનીય સ્વરાજની ચૂંટણીઓમાં કોંગ્રેસને અમુક અમુક બેઠકો ઉપર ભાજપના જ નેતાઓ ફાયદા કરાવતા હોય છે.
હમ
એમાં પછી કોંગ્રેસના નેતાઓનો કરતા ભાજપના નેતાઓ કોંગ્રેસને વધારે મદદ કરતા હોય.
હમ
ઘણી બધી જગ્યાએ એવું થતું હોય છે અને થતું આવ્યું છે અને એવું થયું પણ છે. લોકસભાની ચૂંટણીમાં એ જ થયું હતું.
હમ
રેખાબેન વિરુદ્ધ ભાજપના ઘણા બધા નેતાઓ બહુ મદદ કરી હતી ગેનીબેનને, ત્યારે જ ગેનીબેનને પરિણામ જીતમાં લાવી શક્યા છે. એટલે એવું તો પાછું કોંગ્રેસમાં થતું હોય. હા, ગેનીબેનના પછી વિરોધીઓ હોય પાછા ભાજપને મદદ કરતા.
હમ
એટલે એવું કઈ હોતું નથી કે એક ચૂંટણી થાય, તો બધી ચૂંટણીઓમાં આ પ્રક્રિયાઓ ચાલુ જ રહે.
હમ અચ્છા, દિલુભાઈ, આ ચૂંટણી છે, આપણે જે વાત થઈ કે 10 બેઠકો ઉપર ચૂંટણી થવાની છે, હવે ફોર્મ પરત ખેંચાવાની અંતિમ તારીખ સુધી કેટલા ફોર્મો પરત ખેંચાય છે, તમને શું લાગે છે?
હા,
કયા 10 તાલુકાની અંદર એવા 3 એક તાલુકાઓ છે કે જ્યાં ચૂંટણી થાય એવી શક્યતાઓ છે, બાકી જગ્યા ઉપર ભાજપ એ ત્યાંથી જે બે બે વ્યક્તિ ફોર્મ ભરાય છે ત્યાં બિનહરીફ થઈ શકે તેવી શક્યતાઓ હજી પણ છે?
જો ચૂંટણી એક થશે તો દાતાની અંદર થશે, કારણ કે દાતાની અંદર જે અમૃતજી ઠાકોરે ફોર્મ ભર્યું છે એટલે કે ઠાકોર સમાજના સૌથી વધારે મત છે અને ત્યાર સામે સામે છે દિલીપસિંહ બારડ જે ચાલુ હતા, બરોબર?
હમ
તો એ એક જગ્યા એવી છે કે જે જગ્યાએ ચૂંટણી થવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ વાતચીત કરીએ તો દાંતીવાડાની એક બેઠક એવી છે જ્યાંથી ચાલુ પીજી ચૌધરી સાહેબે જે ફોર્મ ભર્યું છે, જે ચાલુ ડિરેક્ટર છે ને એમની સામે જે એમને ફોર્મ ભર્યું છે ત્યાં ચૂંટણી થવાની શક્યતાઓ પૂરી રહેલી છે, બરોબર?
હમ
ત્યારબાદ આપણે વાતચીત કરીએ તો વડગામ, જેની અંદર ચૂંટણી થવાની પૂરી શક્યતાઓ રહે અને પાલનપુરની અંદર તો થાય પણ ખરી ને ના પણ થાય, પરંતુ આ ત્રણ સીટોની અંદર શક્યતાઓ રહેલી છે.
હમ
ધાનેરાની અંદર પણ થાય પણ ના થાય, નક્કી ના કહેવાય. બાકી દિયોદરની અંદર ચૂંટણી નથી થવાની. બાકી જે બિનહરીફ સીટો નથી થઈ, ધારો કે ઘણી બધી વાવ કે એવી જગ્યાએ કોઈ એક જગ્યાએ તો બે બે છે, પતિ પત્નીના બંનેના ફોર્મ છે.
હમ
એ રાયમલભાઈને એમની પત્ની કે છે કે સાતલપુર તો ખબર નહીં મને, પણ એક જગ્યાએ બે ફોર્મ છે જે બંને પતિ પત્નીના છે. તો બંને પતિ પત્નીના ફોર્મ હોય તો ત્યાં તો ચૂંટણી થોડી થવાની, તો એ પણ બિનહરીફ થઈ જવાનું. દિયોદર પણ બિનહરીફ થઈ જવાનું.
હમ
કાંકરેજની સ્થિતિ એવી છે કે હવે મેન્ડેટ કોને આવે છે એના ઉપર સ્થિતિ છે. કાંકરેજની અંદર અણદાભાઈ પટેલને ગઈ વખતે બનાસ માર્કેટ યાર્ડની અંદર મેન્ડેટ નતો આપ્યો, તો એમને એવી આશા હશે એટલે એમને પણ ફોર્મ ભર્યું છે કે મને મેન્ડેટ મળશે. સામે બાબુભાઈ પટેલે ફોર્મ ભર્યું છે, બાબુભાઈ ચૌધરીએ, તો બંને એક જ ગામના છે. બાબુભાઈ ચૌધરી એવું કહી રહ્યા છે કે મેં ભારતીય જનતા પાર્ટીની સૂચનાથી ભર્યું છે, અથવા તો એમના સમર્થકો એવું કહી રહ્યા છે કે અમે ભારતીય જનતા પાર્ટીની સૂચનાથી ભર્યું છે. હવે ભારતીય જનતા પાર્ટી કોને સૂચના આપે છે, શું આપે છે?
હમ
કારણ કે જેને સૂચના આપશે એના વિરુદ્ધનો માણસ નહીં જીતી શકે, નહીં જીતી શકે. એનું કારણ પડે છે કે આમાં કેવું થાય કે ભાજપ જેને મેન્ડેટ આપશે એ જ જીતે, કારણ કે બીજા લોકો તો શું કરવા ભાજપની વિરુદ્ધમાં જાય?
હમ
એમને ડેરીઓ ચલાવવાની, મંડળીઓ ચલાવવાની, એમને ધિરાણો લીધેલા, માર્કેટ બધું જ ચલાવે.
હમ હમ
સરકારની વિરુદ્ધમાં કોઈ જઈને શું કરવા દુશ્મની વરી લે? કાલે ઘરે આવીને રેડ પડે, પૂછતાછ આવે, ચેકિંગ આવે, ડેરીના અધિકારીઓ આવીને બધું ચેક કરે કે ભાઈ કેમ છે, આ છે, હિસાબ છે, કિતાબ છે, બેંકના અધિકારીઓ. અરે એટલે કહેવાનો મતલબ સહકારી કોઈ પણ સરકારના વિરુદ્ધમાં ના જાય. સહકારી ક્ષેત્રે સરકારના વિરુદ્ધમાં જાઓ એનો મતલબ એ થાય કે તમે મોતને આમંત્રણ આપ્યું. તમારા ઘરે બધા જ લોકો આવીને પછી બધી જ વહીની પૂછપરછ થાય ને વિરુદ્ધમાં જઈને કરે પણ શું?
હમ
જે બાજુ સરકાર છે એ બાજુ જ લોકો રહે. એટલે સીધું અને સિમ્પલ ગણિત છે કે સહકારને ક્ષેત્રને જે બનાવવામાં આવ્યું હતું પહેલા એટલા માટે બનાવવામાં આવ્યું હતું કે સહકારી ક્ષેત્રની ભાગીદારી એ સહકાર સરકારમાં થાય અને તેનાથી સરકારની પ્રગતિ થાય. પરંતુ અત્યારે ઉલટું થઈ ગયું છે.
હમ
સરકારની ભાગીદારીને બદલે અત્યારે સરકારની ગુલામી એ સહકારી ક્ષેત્રની અંદર થઈ ગઈ છે અને સરકારી ક્ષેત્રના અંડરમાં સહકારી ક્ષેત્ર આવી ગયું છે.
બિલકુલ, આભાર દિલુભાઈ સમગ્ર વાતચીત કરવા બદલ અને દર્શકો સુધી માહિતી પહોંચાડવા બદલ. કેમ કે ઉત્તર ગુજરાતની રાજનીતિ એ કઈ દિશાની અંદર જતી હોય છે, ક્યાં જતી હોય છે અને ખાસ આ એશિયાની સૌથી મોટી ડેરી બનાસ ડેરીના નિયામક મંડળની ચૂંટણી છે. 6 જેટલી બેઠકો એ બિનહરીફ થઈ છે. જે માહિતી એ દિલુભાઈએ આપી, જેમાં કહ્યું છે એમણે કે હજુ પણ એ અનેક એવી બેઠકો બિનહરીફ થાય એવી શક્યતાઓ છે. લગભગ 3 થી 4 જેટલી બેઠકો પર ચૂંટણી થાય તેવી શક્યતા, બાકી મોટાભાગની બેઠકો એ બિનહરીફ થશે. ગત ટર્મની ચૂંટણીની પણ વાત કરી કે જેમાં ભાજપના મેન્ડેટ વિરુદ્ધ 5 લોકોએ ફોર્મ ભર્યા હતા, જેમની જીત થઈ હતી. પરંતુ આ વખતે એવી શક્યતા ઓછી છે, કેમ કે ગત ટર્મ કરતાં આ ટર્મની અંદર બનાસ ડેરીના તત્કાલીન અત્યારના હાલના ચેરમેન શંકર ચૌધરીનો દબદબો પણ વધ્યો છે. જો કે અમિત શાહ સાથેની એક બેઠક પણ થઈ ચૂકી છે. એ બેઠકની અંદર ન માત્ર બનાસ ડેરીની ચૂંટણી પરંતુ રાજ્યની અનેક સ્થિતિઓ વિશે અને ખાસ ઉત્તર ગુજરાતની સ્થિતિને લઈને ચર્ચાઓ પણ થઈ હોવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે હવે જોવાનું રહેશે કે બનાસ ડેરીની આ ચૂંટણીમાં 16 બેઠકોમાંની કેટલી બેઠક ફોર્મ પરત ખેંચવાના અંતિમ સમય સુધીમાં બિનહરીફ થાય છે.